હું મામલતદાર જામજોધપુર કેતન વાઘેલા આ વિડીયો દ્વારા જાહેર જનતાને એ જણાવવા માગું છું કે ગઈકાલે રાત્રે અમારા તાલુકામાં આવેલ સિદ્ધસર મંદિરે, ઉમિયા માતાજીના મંદિરે હું મારા ધર્મપત્ની સાથે પૂજા કરવા ગયેલા, જે અમારા તાલુકામાં જ આવેલું છે. ત્યારબાદ કોઈએ અમારો વિડીયો વાયરલ કરેલો છે કે સરકારી ગાડી લઈને તમે શા માટે ત્યાં ગયા. સરકારશ્રીનો 22/3/2022નો નાણાં વિભાગનો ઠરાવ છે, જેની અંદર અંગત કામ માટે સરકારી વાહનનો ઉપયોગ કરી શકાય છે અને જે બદલ વપરાયેલ ડીઝલ માટે 10 રૂપિયા પ્રતિ કિલોમીટર અમારે ચલણથી જમા કરાવવાના હોય છે, જે અમોએ જમા કરાવેલ છે. આમ છતાં પણ કાયદાનું અને નિયમોનું અમે કોઈ ઉલ્લંઘન કર્યું ન હોય એમ છતાં પણ અમુક મીડિયા ચેનલોએ, સોશિયલ મીડિયાએ અમારો વિડીયો વાયરલ કરી અને એમાં એવું દર્શાવ્યું છે કે મામલતદાર દ્વારા સરકારી વાહનનો દુરુપયોગ કરવામાં આવેલો છે. ઘણાએ એવું મૂક્યું છે, કોના બાપની દિવાળી, મામલતદાર જામજોધપુર અંગત કામ માટે સરકારી વાહન વાપરે છે. તો અમે કોઈ પણ નિયમનો ભંગ કર્યો નથી. સરકારના જે 22/3/2022નો ઠરાવ છે એ મુજબ જ અમે સરકારના નિયમની અંદર રહીને જ આ મુસાફરી કરી છે. જે મંદિર અમારા હેડક્વાર્ટરથી 10 કિલોમીટર દૂર આવેલું છે અને અમારા તાલુકાના હકુમત ક્ષેત્રમાં જ આવેલું છે. અને આ વિડીયો વાયરલ કરી અમારી સમાજમાં અમારી આબરૂ ગયેલી છે. માણસોએ અમને સમાજમાં પૂછાપૂછ કરી રહ્યા છે, ફોન કરી રહ્યા છે, આ શું છે. જે બદલ આ વિડીયો જેમણે પણ વાયરલ કર્યો હશે એમના વિરુદ્ધ હું માનહાનિનો, ક્રિમિનલ ડિફેમેશનનો કેસ દાખલ કરીશ. જો જેમણે પણ આ વિડીયો બનાવ્યો હોય અને વાયરલ કર્યો હોય એ સાંજ 7 વાગ્યા સુધી મારી માફી માગી લેશે તો હું કોઈ પણ ગુનો દાખલ કરીશ નહીં. જો 7 વાગ્યા સુધીમાં મારી કોઈ પણ પ્રકારની માફી નહીં માગે મારી પાસે, તો એમાં જેટલા પણ સંડોવાયેલા છે એના વિરુદ્ધ હું બદનક્ષી, ડિફેમેશન અને ક્રિમિનલ કોન્સ્પિરસી ષડયંત્રનો ગુનો દાખલ કરાવીશ. અમે આ સરકારના નિયમોમાં રહીને જ મુસાફરી કરી છે, જે બધું અને અમે કોઈ નિયમનો ભંગ કર્યો નથી, જે જાહેર જનતાને જણાવવામાં આવે છે. અને સરકારનો જે ઠરાવ છે એ પણ અમે બોલ્યા છીએ. નાણાં વિભાગનો ઠરાવ છે 22/3/2022નો, એમાં અંગત કામ માટે સરકારી અધિકારી કર્મચારી સરકારી વાહનનો ઉપયોગ કરી શકે છે. જય હિન્દ.